હેલો વિદ્યાર્થી મિત્રો, આપ બધા તમે મજામાં હશો? સરસ મજાની તૈયારી કરી દીધી હશે એનટીએસસીની. આજે આપણે એનટીએસસીનું જે કોલ લેટર છે એ તમે તમારા ફોનમાં કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, કેવી રીતે ડાઉનલોડ કરવાનો એની મેથડ અને જૂના પેપરો છે. કેટલાક મિત્રો એવું કહે છે કે સર, જે મેટ છે એ મેટની એટલી એક્ઝામ લેવાશે કે સેટની પણ લેવાશે? મિત્રો, બંને હશે. બંનેના શિફ્ટ વાઇઝ અલગ અલગ પેપર છે, એટલે બંને તમારે આપવી ફરજિયાત છે. મિત્રો, હવે કઈ રીતે પેપર ડાઉનલોડ કરવા, જે સેટના તમે ટૂંકા સમયમાં તમે કેટલી તૈયારી કરી છે અને એને તમે ચેક કરી શકો, એના માટે હું તમને એ આખો વિડીયો આ બનાવ્યો છે, એ વિડીયો તમે જોજો. સૌથી પહેલાં કહું છું કે જે આપણી Mahesh computer ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. મેટનો એક વિડીયો બની ચૂકેલો છે, સંખ્યા શ્રેણી, આજે તમારું મેરિટ કેટલું અટકશે એક એનો બનાવેલો છે. આમ સાંજ સુધીમાં એક બીજો વિડીયો હું બનાવી દઈશ જે આલ્ફાબેટિકલને લગતો હશે, એટલે કે જે એબીસીડીના ક્રમમાં જે કઈ રીતે ગોઠવવાનું એવો. અને ત્રીજો બનશે જે અમુક ફિગર હોય છે, આકૃતિ હોય છે, એ આકૃતિઓ કયા ક્રમમાં ગોઠવે, એમાં કઈ પરફેક્ટ આવશે એને લગતો વિડીયો હશે. ઓકે મિત્રો, હવે આપણે જે મૂળ વિગત છે એના પર જઈએ કે જે તમે જે કોલ લેટર છે, Admit card છે કે તમે પ્રવેશ પત્ર કહો છો, માત્ર ઓનલી ગુજરાતના સ્ટુડન્ટ માટે જ વાત કરું છું આ. ઓકે, એ કઈ રીતે ડાઉનલોડ કરવું તે, અને આપણું લેવલ ગુજરાતની જે જીસીઈઆરટી છે એના પ્રમાણે જ હશે અને એના સિલેબસ પ્રમાણે હશે. તમે પેપર ડાઉનલોડ કરીને અંદરથી આરામથી તમે ઓબ્ઝર્વ કરી શકો છો કે તમે કેટલી તૈયારી કરી છે ને અંદરથી જે પ્રશ્નો પૂછાય છે તે તમે ભણ્યામાંથી કેટલા છે, તમે વાંચ્યું એમાંથી કેટલા છે એમ. ઓકે, ચલો મળીએ. હવે તમે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર દ્વારા જે એક્ઝામ લેવાય છે એનટીએસસીની. ઓકે મિત્રો, હવે એના કોલ લેટર ડાઉનલોડ કરવા છે તો તમે કઈ રીતે કરશો એ તમને વાત કહી દઉં. આ જે અહીંયા જવાનું, હમણાં હું ગયો એ રીતે જ બેક મારી દઉં છું, ફરી તમારે જોવું દેખી શકો છો આરામથી. ગૂગલમાં સર્ચ કરો ને સેબ એક્ઝામ કરીને, સેબ એક્ઝામ કરીને સર્ચ કરશો એટલે આવી વેબસાઇટ આવશે. વેબસાઇટ આવ્યા પછી આવા બટન દેખાશે, આ હાઈડ બટન દેખાય છે, એ હાઈડ બટન પર ક્લિક કરવાનું. પછી એવું દેખાય, એની પર અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનને પ્રિન્ટ હોલ ટિકિટ એમ આવે, હોલ ટિકિટ પર ક્લિક કરશો તો આવું આવશે. હોલ ટિકિટ પર આવશે એટલે એમાં NTSE સર્ચવાળું આવે છે ને, National Talent Search Examination Board 10વાળું, બસ એની પર એ બટન ઓકે કરી દેવાનું, એટલે કે પસંદ કરવાનું. પસંદ કર્યા પછી શું કરશો? તમારો જે કન્ફર્મેશન નંબર છે, તમારા જે મોબાઈલમાં જે તમે નંબર આપ્યો છે ફોર્મ ભરતી વખતે, એની અંદર આવેલો જ હશે એ, અથવા તમારી પાસે એપ્લિકેશન પ્રિન્ટ પડેલી જ હશે. એની છેક છેવાડાના ઉપરના ભાગમાં મોટા અક્ષરથી લખેલો છે મિત્રો. અહીંયા ઓલરેડી મેં એક મિત્રનો ટાઈપ કરી રાખેલો છે નંબર. પછી એના પછી તમે કન્ફર્મેશન નંબર લખી દેવાનો. ઓકે, એ લખાયા પછી જવાનું રહેશે તમારે ડેટ ઓફ બર્થ, એટલે કે જન્મ તારીખ પર. એ ભાઈની જે વિદ્યાર્થી છે એની પણ જન્મ તારીખ મેં ઓલરેડી અહીંયા લખી રાખેલી છે. આ લખાઈ ગયા પછી શું કરવાનું? લખાઈ ગયા પછી તમારે સીધું સર્ચ આલ દેવાનું રહેશે. નીચે છે હોલ ટિકિટ મેળવવા માટે સર્ચ આલો, સર્ચ આલશો એટલે અહીંયા એ વ્યક્તિનો તમારો જે નંબર છે એના આધારે અહીં આવશે અને તમે ડાઉનલોડ કરી શકશો. શું કરી શકશો? ડાઉનલોડ. તમે ડાઉનલોડ આપશો એટલે સીધું તમારા ફોનની જે મેમરી છે એમાં એ ડાઉનલોડ થઈ જશે. શું? તમારું Admit card ડાઉનલોડ થઈ જશે. એમ છતાં પણ કદાચ ના થાય તો તમે ડાઉનલોડ થયા પછી ખુલશે, આખું પેજ ખુલશે પીડીએફ ફાઇલનું. હવે જે ફાઇલનું ખુલશે એમાં પ્રિન્ટ ઓપ્શન આવશે, એમાંથી પ્રિન્ટમાંથી પ્રિન્ટ કાઢી શકશો. પણ હું માનું છું ત્યાં સુધી સીધું સીધું ડાઉનલોડ થઈ જશે. ઓકે, આ રીતે થયા પછી તમે જે પેપરો દેખવા છે તમારે, તો ડાઉનલોડનું છેલ્લું બટન છે અહીંયા નીચે છે, એની પર જવાનું. ડાઉનલોડ પર જઈ પછી સીધું આવું એક બીજું પ્રીવિયસ યર્સ પેપર્સ ખુલશે. એમાં એનટીએસસીના પેપર છે. આ બધા એનએમએમએસના પણ મળી આવે છે અહીંયાથી. આ એનટીએસસીના પેપર છે, એની પર જવાનું. એનટીએસસીના પેપર પર જશો એટલે તમને NTSE Gujarati કરીને છે, તો એનટીએસસીમાં ગુજરાતી મીડિયમના પેપર મળશે. પાર્ટ 1 એટલે કે મેટ અને પાર્ટ 2 એટલે કે સેટ. ઓકે, આવી જ રીતે વાત કરું છું NTSE Gujarati 2018 પર, એમાં પણ મેટનું પેપર અલગ હશે. હું અત્યારે ક્લિક નથી કરતો કેમ કે ડાઉનલોડ થઈ જશે, બરાબર. એ રીતે 2018નું પણ તમે પેપર સિસ્ટમ 18 અને 19ની સેમ ટુ સેમ છે. આપણે અત્યારે 20માં લેવાય છે એ પ્રમાણે છે, પણ 17ની કંઈક થોડી ડિફરન્ટ છે, 17ની અલગ છે. એ તમે ડાઉનલોડ કરીને એના પેપરો જોઈ શકો છો. અહીંયા આપણે NTSE Gujarati ને અંગ્રેજી આવેલી છે 17. હવે એ કરશો એટલે આ સીધું જ આવી જાય છે. ઓકે, આ રીતે તમે પેપરો ડાઉનલોડ કરીને અને તમે જે તૈયારી કરી છે એમાંથી તમને કેટલું આવડે છે તમે ચેક કરી શકો છો. ઓકે મિત્રો, હું માનું છું ત્યાં સુધી મારો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને તમને ભરોસો આપું છું કે સાંજ સુધીમાં આપણે એક બીજો મેટનો વિડીયો મૂકી દઈશું આપણી ચેનલ પર. એટલે મિત્રો, આપણા વિડીયોને તમે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણી જેવા, એટલે કે જે એનટીએસસીની તૈયારી કરતા બીજા મિત્રો છે, એમને પેપર ડાઉનલોડ કરવાની મેથડ આવડે એના માટે તમે શેર કરો, એટલે એમને પણ થોડી હેલ્પફુલ, મદદરૂપ થાય એવું હું ઈચ્છું છું. ઓકે મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ ટાઈમ. ત્યાર સુધી બાય બાય.